બીલીમોરામાં પાણી પુરવઠા કૌભાંડ મુદ્દે કાર્યવાહી કરવામાં આવી. સુરત સીઆઈડી ક્રાઇમે વધુ 3 આરોપીઓની કરી છે ધરપકડ. રાજેશ ઝા, મિતેશ શાહ, ચિરાગ પટેલની ધરપકડ કરવામાં આવી. કામ થયા વગરના ખોટા બિલો મૂકીને કૌભાંડ કરતા હતા, ત્યારે ખોટી હકીકતો ઊભી કરી કરોડોનું કૌભાંડ આચરવામાં આવ્યું છે. 9 કરોડથી વધુની સરકારી નાણાંની ઉચાપત કરવામાં આવી. ત્યારે સંદેશ ન્યૂઝના અહેવાલની અસર યથાવત. બીલીમોરા ખાતેના પાણી પુરવઠા કૌભાંડના મામલે સીઆઈડી ક્રાઇમે વધુ 3ની ધરપકડ કરી છે. ખોટી વિગતો, ખોટા બિલો બતાવવામાં આવ્યા હતા અને કૌભાંડ આચરવામાં આવ્યું હતું. કામ કર્યું નથી અને બિલ પાસ કરાવવામાં આવ્યા. તો કામ થયા વગરના ખોટા બિલો મૂકી અને ખોટી હકીકતો ઊભી કરીને કરોડોનું કૌભાંડ આચરવામાં આવ્યું છે. અને આ જે કૌભાંડ આચરવામાં આવ્યું છે તેમાં 9 કરોડથી વધુની સરકારી નાણાંની ઉચાપત કરવામાં આવી છે. સુરત સીઆઈડી ક્રાઇમ આમાં તેમાં ફરિયાદ થઈ હતી, જેમાં વધુ 3ની ધરપકડ કરવામાં આવી છે. બીલીમોરામાં પાણી પુરવઠા કૌભાંડ મુદ્દે કાર્યવાહી, વધુ 3ની ધરપકડ સીઆઈડી ક્રાઇમ દ્વારા કરવામાં આવી.